નમસ્કાર મિત્રો, વાત તો કરવી છે ગુજરાતમાં બની રહેલી દુર્ઘટનાઓની, પરંતુ થોડાક રેફરન્સ સાથે વાત કરવી છે. જુનાગઢ પાસે આવેલા ભેસાણની બાજુમાં એક રાણપુર નામનું ગામ છે અને ત્યાં 16મી જાન્યુઆરીથી 40 દિવસ માટે વિશ્વ કલ્યાણ માટેનું એક મહાયજ્ઞ કરવામાં આવ્યો. કેવું? વિશ્વ કલ્યાણ. માત્ર જુનાગઢ જિલ્લો નહીં, ગુજરાત રાજ્ય નહીં, ભારત નહીં, પણ સમગ્ર વિશ્વ, એટલે એમ તો બ્રહ્માંડનો કલ્યાણ માટે યજ્ઞાનુષ્ઠાન કરવામાં આવ્યું. અને એ વળી પાછું કેવા વ્યક્તિએ કે અયોધ્યામાં રામ મંદિરનું જે મુહૂર્ત જોવી કાઢી આપ્યું હતું અને જેના હાથે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી એવા આચાર્ય ગણેશ શાસ્ત્રી દ્રવિડ ની હાજરીમાં 5000 સંતો જ્યાં આશીર્વાદ આપવાના હતા એવા મહાશયો દ્વારા આવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે એમાં એવું કહેવામાં આવ્યું છે, જે અખબારી અહેવાલ છે એ અખબારી અહેવાલમાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ આવો યજ્ઞ અગાઉ સતયુગમાં, ત્રેતા યુગમાં અને દ્વાપર યુગમાં જ થયો હતો. અગાઉ ત્રણ યુગમાં આવા યજ્ઞ થયા હતા એવું. પરંતુ એ જે વિધાન છે ખોટું છે, કારણ કે ભારતમાં સતયુગની શરૂઆત તો અંગ્રેજોના આવ્યા પછી થઈ. સતયુગની શરૂઆત ભારતમાં અંગ્રેજોના આવ્યા પછી થઈ છે કે માણસને માણસ ગણવાની થોડી થોડી શરૂઆત થઈ ભારતમાં. એની પહેલાં તો જે તમે જેને સતયુગ કહો, દ્વાપર કહો કે ત્રેતા કહો છો, ત્યાં માણસને માણસ તરીકે ગણવામાં નહોતો, તો માણસને પશુ કરતાં વધારે બદતર સ્થિતિમાં એની હત્યાઓ ને એની અવહેલના થઈ, સ્ત્રીની પણ એ જ પરિસ્થિતિ હતી. એટલે ભારતમાં સતયુગની શરૂઆત અંગ્રેજોના આગમન પછી થઈ છે. એટલે આ બહુ અગત્યની સમજવા જેવી ઘટના એ છે કે ભાઈ વિશ્વ કલ્યાણ માટે આટલો મોટો યજ્ઞ થયો અને એ પછી બે મહાન દુર્ઘટનાઓ બની. એક તો 12મી જૂને આકસ્મિક રીતે વિમાની દુર્ઘટના બનાવી અને એમાં 270 લોકોના અપમૃત્યુ થયા. આખા દેશના અને આખી દુનિયાને ખૂબ આઘાત લાગનારી, ખરેખર ભારતની તમામ પ્રજાએ ખૂબ જ આઘાત અનુભવ્યો એવી એ બહુ મોટી દુર્ઘટના હતી અને ભારતના ઇતિહાસમાં રેર ઓફ રેર કહી શકાય એવી દુર્ઘટના હતી. બીજી દુર્ઘટના 9-10 જુલાઈએ વડોદરાથી ગંભીરાનો જે પુલ તૂટી પડ્યો, આ એક અજાયબ ઘટના કહેવાય, કારણ કે આખો પુલનો વચ્ચેલો ભાગ તૂટી પડે અને એના સંદર્ભમાં વળી પાછા એ રાજ્યના મુખ્યમંત્રી એવું કહે કે એક ગાળો જ તૂટી પડ્યો. શું કહે છે? એક ગાળો તૂટી પડ્યો છે, એટલે એ ગાળા પરથી વાહન નીચે ઉતરી ફરી ઉપર લિફ્ટ થઈને બી બીજા ગાળામાં જવાનું હતું. આમાં થોડુંક વિચારવા જેવો પણ પ્રશ્ન આવે કે ભાઈ, આમાં કોમન સેન્સનો સવાલ આવે છે. બે વખત આ જે દુર્ઘટનાઓ બની, તો આ દુર્ઘટના ઉપર આજે વિશ્વ કલ્યાણ માટેનો જે યજ્ઞ કરવામાં આવ્યો એની અસર એની પર ના થઈ. બીજી વસ્તુ એમાં એ હતી કે આ યજ્ઞ જે વિશ્વ કલ્યાણ માટે કરવામાં આવ્યો એની અંદર મુસલમાનો અને ખ્રિસ્તીઓ બાકાત હતા. આપણે એક સવાલ છે ને, કારણ કે જે વિશ્વ કલ્યાણ માટે યજ્ઞ કરવામાં આવ્યો એ સંપૂર્ણપણે હિન્દુ શાસ્ત્રો અનુસાર કરવામાં આવેલો છે. તો જે હોય તે, પણ બે દુર્ઘટનાઓ એ પછી બની અને એની અંદર 12મી જૂનની વિમાની દુર્ઘટના તો અતિશય ગંભીર, અતિશય બહુ એ કહી શકાય. એટલે આવી બે દુર્ઘટનાઓ પણ આ યજ્ઞના કારણે રોકી ના શકાય. એટલે ખરેખર તો જે દુર્ઘટના બની છે ને એ ભૂંડ ભક્તોની આસ્થાનો અને સરકારના ભ્રષ્ટાચારનો બ્રિજ તૂટ્યો છે. જે માત્ર સિમેન્ટ કોન્ક્રીટનો બ્રિજ નથી તૂટ્યો, પણ ગુજરાતના ભૂંડ ભક્તોની આસ્થા અને સરકારના ભ્રષ્ટાચારનો આ પુલ તૂટ્યો છે. અને આ 9 જુલાઈએ જે ઘટના બની એમાં આજ સુધીના રિપોર્ટ પ્રમાણે 18 લોકોના અપમૃત્યુ થયા. કેટલા? 18 લોકોના. જે ઉપરથી 5-7 વાહનો પડ્યા એ વાહનો પૂરેપૂરા બહાર કાઢી શકાયા નથી. લશ્કરી વાહનનો ઉપયોગ કરવા છતાં પણ એ વાહનને બહાર નથી કાઢી શક્યા. હજુ એકાદ બે લોકો લાપતા હોવાની શંકાઓ સેવાઈ રહી છે. છેલ્લા 5-10 વર્ષમાં ગુજરાતમાં આવા 17 પુલોની અંદર એ દુર્ઘટનાઓ બની છે, નાની મોટી ઈજાઓ થઈ છે. એક અખબારી અહેવાલ પ્રમાણે બિહારમાં તો 300 પુલો તૂટ્યા છે. કેવા? 300 પુલો તૂટ્યા છે. ગુજરાતમાં આ સિવાયની જે દુર્ઘટનાઓ બની એમાં મોરબીની ઝુલતા પુલની દુર્ઘટનામાં 141 લોકોના જીવ ગયા. એટલે આ શબ્દોમાં આપણે જે બોલી નાખીએ, પરંતુ 141 પરિવાર નંદવાઈ ગયા. જેનો દીકરો ગયો, જેની પત્ની ગઈ, જેનો ભાઈ ગયો, જેનો ભરતાર ગયો, એના જીવનમાં શું વીતી હશે એ તો એ લોકો અનુભવે છે. આપણે તો માત્ર ખાલી શબ્દોમાં વાત કરીએ છીએ. વડોદરાનો જે હરણી બોટકાંડ બન્યું એની અંદર જે માસૂમ બાળકો અને એની સાથેની શિક્ષિકાઓના જે અપમૃત્યુ થયા, રાજકોટના ગેમ ઝોનની અંદર જે લોકો મૃત્યુ પામ્યા, ડીસાનો અગ્નિકાંડ ફટાકડાના કારણે જે બન્યો, અને છતાંય વળી પાછું જ્યારે પશ્ચિમ બંગાળમાં પુલ તૂટ્યો ત્યારે એમ કહેવામાં આવ્યું કે એ તો એક્ટ ઓફ ફ્રોડ હે. ક્યાં? એક્ટ ઓફ ફ્રોડ, એટલે આ તો ભ્રષ્ટાચારનું કૃત્ય છે. તો આ શું છે? આ સદાચારના કારણે આ બધા હાદસાઓ બન્યા છે, વિમાની દુર્ઘટના બની, ગંભીરા પુલનો બન્યું, ગેમ ઝોન રાજકોટની દુર્ઘટના બની, મોરબીનો ઝૂલતા, આ બધું શું સદાચારના ફ્રોડ છે. એટલે ભ્રષ્ટાચાર ભાષામાં તો ભ્રષ્ટાચાર, અરે વ્યવહારમાં તો ભ્રષ્ટાચાર, ભાષાની અંદર ભ્રષ્ટાચારની અંદર એની મર્યાદા બાકી નથી રહી. કેમ નથી બાકી રહી? કે ગુજરાત એક કોર્ટે બાબુ બોખરિયાને ન્યાયતંત્રએ 3 વર્ષની સજા કરી, 3 વર્ષની દોષી ઠેરાવી 3 વર્ષની સજા કરી અને છતાંય એ માણસની પાસેથી રાજીનામું ન લેવામાં આવ્યું, એને ચાલુ રાખવામાં આવ્યા. અત્યારે જે વર્તમાન મંત્રી છે, વર્તમાન મંત્રી બચ્ચુ ખાબડ, એના પુત્રો ખરેખર ભ્રષ્ટાચારમાં પકડાયા, એની પોલીસે ધરપકડ કરી, લાંબા સમયે એમને જેલ મુક્ત થયા અને છતાંય એ વ્યક્તિ, એ દીકરાઓનો બાપ આજે પણ સરકારના હોદ્દા ઉપર ચાલી રહ્યો છે. ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશના, એના 371 કરોડનું જે ફ્રોડ હતું એને માફ કરી દેવામાં આવ્યું અને એને મુક્ત કરવામાં આવ્યા. અજીત પવારના 70,000 કરોડ સિંચાઈના ગોટાળાઓ ઉડી ગયા અને એને બેદાગ કરી એને પાછળ ગુજરાત મહારાષ્ટ્રના નાયબ મંત્રી, નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. આ કેવી બધી અજાયબી કહેવાય. એટલે આ બધી જે બાબતો છે ને, આ એ ભ્રષ્ટાચારનો પ્રમોશન કરે છે, ભ્રષ્ટાચારનું પ્રમોશન કરી રહ્યું છે. ભ્રષ્ટાચારના આ બધામાં હવે આમાં જવાહરલાલ નહેરુ જવાબદાર છે કે એમનું ખાનદાન છે, એના માટે ગુજરાત સરકારે પંચ નીમવું જોઈએ. કારણ કે જ્યાં ને ત્યાં જવાહરલાલ નહેરુ, રાજીવ ગાંધી, ઇન્દિરા ગાંધી, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી જ્યાં ત્યાં જવાબદાર દેખાય છે. તો આ બ્રિજ તૂટ્યો ગંભીરાનો, એના માટે સરકાર બીજું કંઈ ના કરી શકે તો આવું પંચ તો નિમી શકે ને કે આમાં જવાહરલાલ નહેરુ દોષિત હતા કે કેમ? બરોબર, 40 વર્ષનો જે બ્રિજ હતો એ બ્રિજ આટલો ખખડધજ થયો. ત્યાંના પદાધિકારીએ સરકારને રજૂઆત કરી છે કે ભાઈ આ બ્રિજની પરિસ્થિતિ સારી નથી, એને રિપેરિંગ કરો, પણ એવું કંઈ થયું નહીં, એની પાછળ ક્યારેય પગલાં લેવામાં ના આવ્યા. એટલે આ બધા ભ્રષ્ટાચારના ભાગીદારો છે અને આ ભ્રષ્ટાચારના જે ભાગીદારો છે ને એમાં સૌથી પહેલો ભાગીદાર, પાયાનો ભાગીદાર સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ છે. પાયાની ભ્રષ્ટાચારનો પાયાની શરૂઆત અહીંથી થાય છે. પછી બીજા નંબરે સરકારી મંત્રીઓ આવે, પ્રધાનો આવે, ધારાસભ્યો અને આ બધા હોય છે, અને ત્રીજા નંબરના દલાલો, આ બધા એની વચ્ચે કડી બનનારા, સરકારની વચ્ચે અને કર્મચારીની વચ્ચે અને જેણે ભ્રષ્ટાચાર કરવાનો આ બધાની વચ્ચે. પરંતુ આ બધા જે ભ્રષ્ટાચારીઓ છે ને એ ભારતની પ્રજાના 1% કરતાં વધારે નથી. આ બધા ભ્રષ્ટાચારીઓ ભારતની કુલ પ્રજાના 1% કરતાં ઓછા છે, પરંતુ એ 99% પ્રજાના ટેક્સના નાણાં લૂંટી રહી છે. આ 1% જે ભ્રષ્ટાચારીઓ છે, ભારતની પ્રજાના 99% લોકોના ટેક્સના નાણાં આ લોકો લૂંટી રહ્યા છે. એટલે હવે આ આખી એક બહુ વ્યવસ્થિત, એકદમ એટલું બધું માઇક્રો પ્લાનિંગ હોય છે કે ભાઈ ચંદ્ર ઉપર કે મંગળ ઉપર યાન ગોઠવણ મોકલવાનું હોય અથવા તો સ્પેસ શટલની અંદર તમારે અવકાશ યાત્રી મોકલવા, અને એનું જે માઇક્રો પ્લાનિંગ થાય ને એથી થોડુંક વધારે માઇક્રો પ્લાનિંગ આ ભ્રષ્ટાચારની અંદર ભારતના લોકો કરી રહ્યા છે. અને એના માટે આખી બહુ સરસ લિંક ગોઠવી દેવામાં આવે છે. સૌથી પહેલાં તો સરકારી તંત્રની અંદર છે જ્યાં ત્યાં જે તે ટેબલ ફાઇલ જાય એટલે લાપરવાહી હોય એને પડી રાખવાની, એની ઉપર ધ્યાન નહીં આપવાનું. લાંબો ટાઈમ સુધી એના જે તે પોઝિશનમાં જુદા જુદા કામના ભારણનું બહાનું કાઢવાનું, મંત્રીશ્રી અથવા તો ઉપલા અધિકારીની ગેરહાજરીનું અથવા તો એમના પ્રવાસનું બહાનું કાઢવાનું, અથવા તો જવાબદાર ટેબલનો અધિકારી કર્મચારી રજા ઉપર હોય, જુદા જુદા આ લોકોની પાસે આ વિશ્વમાં ઉત્તમ પ્રકારની બહાનાબાજ કર્મચારીઓ અધિકારો, વિશ્વમાં ઉત્તમ પ્રકારના બહાનાબાજ કર્મચારીઓ અને અધિકારીઓ છે. જુદા જુદા બહાના કાઢી અને જે અરજદાર હોય ને એને ધક્કા ખવડાવે એટલે પેલો કંટાળી જાય. પછી બીજો તબક્કો આવે કે જે પરિપત્રો હોય અથવા સરકારી ઠરાવ હોય અથવા યોજનાઓ હોય ને એના વિકૃત અર્થઘટન કરવાના, જુદી જુદી વ્યક્તિએ એના જુદા જુદા અર્થઘટન થાય એટલે પેલો માણસ ત્રાસી જાય. એની પોતાની જે કંઈ ફાઇલ હોય, એની કંઈ જે કોઈ દરખાસ્ત હોય અથવા તો એની કોઈ નવી પ્રપોઝલ હોય ને એટલે માણસ થાકી જાય. પછી શું થાય કે આ બધું કરો તો કરવાનું છતાંય ઢગલાબંધ મંજૂરીઓ હોય, એકની એક ફાઇલે 10, 15, 25 ટેબલો ફરવાની હોય, ઢગલાબંધ મંજૂરીઓ લેવાની હોય, એકની એક જ ફાઇલ એક મંજૂરી માટે અનેક ટેબલો ફરવાની હોય. એ એક શા માટે છે કે આમાંથી જવાબદારીઓની ખો આપી દેવાય. જવાબદારીઓની ખો આપવા માટે છે ને જુદા જુદા ટેબલો ફાઇલો ફરતી રહે છે, ફૂટબોલની જેમ ફંગોળાતી રહે છે. અને એ પછી અતિશય લાંબો વિલંબ પછી જ્યારે જે અરજદાર હોય ને એ સામેથી કહે કે સાહેબ હવે તમે પતાવો, કેટલામાં પતાવવાનું છે? અને પછી એ વખતે છે ને પેલા વચોટિયા દલાલો એક્ટિવ થઈ જાય. આ સમયગાળા દરમિયાન એક્ટિવ, જો તમે વચોટિયાના કામ સોંપો ને તો કામ એકદમ ઝડપી થઈ જતું હોય, તમે સીધું સીધું કામ પતાવવા જાઓ તો એ પછી એક કામમાં આ બધા જ વિક્ષેપો આવે છે. એટલે એ પછી આખી લાંચ યજ્ઞની શરૂઆત આ પછી થાય છે. લાંચ યજ્ઞની જે શરૂઆત થાય છે એટલે મજૂર સિવાયના તમામ જે પદાધિકારીઓ અને અધિકારીઓ કર્મચારી છે એમાંથી એકાદ ટકો બાદ કરતા તમામે તમામ ભ્રષ્ટાચારીઓ છે. અને તમે આના બહુ વ્યવસ્થિત જ્વલંત પુરાવા એ છે કે નવો નવો ચૂંટાયેલો ધારાસભ્ય અથવા નવો નવો ચૂંટાયેલો સંસદ સભ્ય 5 વર્ષમાં અબજોપતિ અબજોપતિ થઈ જાય. કઈ રીતે? એ જિલ્લા પંચાયતનો એક સદસ્ય હોય, તાલુકા પંચાયતનો સદસ્ય હોય, તો એ 5 વર્ષમાં ગાડીઓ ફેરવતો થઈ જાય છે. એવા કઈ એમના કામ હોય ને એવું કયું એમની આવકના સ્ત્રોતો શરૂ થઈ જાય છે આટલા બધા ટૂંકા ગાળામાં, આટલી બધી એમની પાસે? પણ આ બધા અને આ બધાના ઉપરથી લીલી ઝંડી મળેલી છે. ભ્રષ્ટાચાર કરો પરંતુ પક્ષ માટે કામ કરો, ભ્રષ્ટાચાર કરો, પક્ષ માટે કામ કરો. એટલે આ લોકોને જે જે અધિકારીઓ છે, 99% અધિકારીઓની પાસે અપ્રમાણસર મિલકતો જમા થયેલી છે, 99%. અને આજે એસીબીના સટકામાં કઈ રીતે પકડાય, કેમ પકડાય છે? એસીબીના સટકામાં જો આ ભ્રષ્ટાચાર અધિકારીઓ કર્મચારીઓ ના કરતા હોય તો કેમ પકડાય? પણ આખું બહુ વ્યવસ્થિત પ્લાનિંગ, માઇક્રો પ્લાનિંગ, એટલું બધું વ્યવસ્થિત માઇક્રો પ્લાનિંગ છે ને, એટલે નવો ચૂંટાયેલો એમપી હોય, એમએલએ હોય, એ 5 વર્ષની અંદર કરોડોપતિ થઈ જાય. વર્ગ 1-2નો અધિકારી હોય, એના 99%માં તો એની પાસે એટલી બધી અપ્રમાણસર સંપત્તિ હોય. અને હમણાં હમણાં જે આ બધા કાંડો થયા પછી એના અધિકારીઓ જ્યારે તપાસ થાય એ પછી એમની પાસેથી દિલ્હીનો પેલા જજના ઘરમાંથી 15 કરોડ રૂપિયા રોકડા મળવા છતાંય વળી પાછો એ માણસ નઠારો થઈને એમ કે આ રૂપિયા મારા નહોતા અથવા તો મને મારા ઘેર કોણ મૂકી ગયું. આ તો જંગલમાં એક ખેતર આવેલું હોય અને એ ખેતરનો માલિક એમ કહે કે મારા ખેતરની વચ્ચે આ ઢગલો કોણ કરી ગયો, એવી વાત થઈ. અને એક જજ કક્ષાનો માણસ જ્યારે આવું વિધાન કરે એટલે એ ભારતના ન્યાયતંત્ર ઉપર વિચારવા જેવી બાબત છે કે જજ કક્ષાનો માણસ એમ કહે કે આ ઓરડાનો અમે ઉપયોગ નહોતા કરતા, આ તો અમને ખબર નથી કોણ મૂકી ગયું છે. ગુજરાતના મુખ્યમંત્રી એવું વિધાન કરે કે ભાઈ એક જ ગાળો તૂટ્યો છે એટલે કેટલા 100 ગાળા તોડી નાખવાના હતા? એક ગાળો તૂટ્યો એટલે એ પુલની દુર્ઘટના નથી. હવે જવાબદારી કોની નક્કી કરવાની? હવે જવાબદારી નક્કી કરવાની તો જવાબદારી તો જ્યારે કોઈ ઘરમાં ચોરી થાય અથવા તો કોઈ કારખાનામાં ચોરી થાય ત્યારે તમે ચોકીદારનો જવાબદાર ઠેરવો છો, તો અહીંયા આગળ કોણ આખા રાજ્યનું વહીવટ લઈને બેઠા હોય એની જવાબદારી છે, તો એમની સામે કેમ પગલાં નથી લેવા જાય? બીજાની સામે જો પગલાં લેવાતા હોય તો આમની સામે પણ આને ક્રિમિનલ ગુનો ગણીને પગલાં લેવા જોઈએ અને કાર્યવાહી થવી જોઈએ. 18 વ્યક્તિઓના જે મૃત્યુ થયા તેમાં એમનો 18-18 કરોડ રૂપિયા આપો ને, પણ એ જે પરિવારની જે વ્યક્તિ ગઈ છે એ વ્યક્તિને કઈ આવે? એક માં જે કલ્પના કરતી હતી મહીસાગર નદીની અંદર ઊભી, એનો દીકરો તમે કેટલા અબજો આપી અને એનો દીકરો તમે આપી શકશો? અને જેનું સ્વજન ગયું છે એનું કોઈનું સ્વજન અળખામણું નહોતું. ગાડી આખી પડી, એ ગાડીનો જે ડ્રાઈવર લાપતા થયો એ મજૂરી કરનારો માણસ કહેવાય, એ મજૂરી કરનારો એનો જે પરિવારનો કમાનારો હતો એ ગયો છે, એટલે એ એના પરિવારમાં અળખામણો હતો, એને તો કેટલા કરોડો આપી અને એના પરિવારનો જે વ્યક્તિ છે એ કઈ રીતે આપી શકે? એટલે 18 જે જીવો ગયા છે.
બીજા જે થોડા ઘણા લાપતા છે, આને તમે ગમે તેટલી સહાય કરો પણ એ સહાયથી એમનું જે વ્યક્તિત્વ એવું ગમે છે, એમના પરિવાર ઉપર જે માનસિક આઘાત થયો એ કેટલા રૂપિયાથી તમે એનું મૂલ્યાંકન કરી શકો છો. એટલે આ બધાની પાછળ સરકારની પૂરેપૂરી જવાબદારી છે. સરકાર જ આ ભ્રષ્ટાચાર માટે જવાબદાર છે. એટલે સૌથી પહેલાં આ સીટની તમે નિમણૂક કરો અથવા ગમે તે નિમણૂક કરો તો પહેલાં તો સરકારના પ્રધાનો માટે તમે બે ચાર પેલા એન્જિનિયરો સસ્પેન્ડ કર્યા એટલે માત્ર એન્જિનિયરો જ જવાબદાર હતા કે ઉપરના પદાધિકારીઓ જવાબદાર નથી? જેટલા પગલાં અધિકારીઓ કર્મચારી સામે લો એટલા જ પ્રધાનો ઉપર લેશો અને પ્રધાનો ઉપર જ્યારે આવા પગલાં લેવાશે ત્યારે જ દાખલો બેસશે અને ત્યારે ભારતના ભ્રષ્ટાચારને થોડુંક પાછે હટવાની ઈચ્છા થશે, ભારતના ભ્રષ્ટાચારને પાછળ હટવાની પાછોતરા પગલાં લેવાની ઈચ્છા થશે. એટલે મિત્રો, આ દરેક બાબતો તમને મને લાગતી વખતે આ વાત છે. મેં જે વાતની શરૂઆત કરી કે વિશ્વ કલ્યાણ અર્થે જે યજ્ઞ કરવામાં આવ્યો, આખા વિશ્વનું કલ્યાણ, એમણે જુનાગઢ પૂરતું રાખ્યું હોત, ભેસાણ પૂરતું રાખ્યું હોત, ગુજરાત પૂરતું, પણ આખા વિશ્વનું કલ્યાણ કર્યું. 40 દિવસ, 40 દિવસ સુધીને 5000 સંતો ભેગા થયા. એટલે ત્યાં આગળ 40 દિવસ સુધી હજારો માનવ કલાકોનો ત્યાં આગળ ભોગ લેવાયો, હજારો માનવ કલ્યાણકોનો ત્યાં ભોગ લેવાયો. 5000 સંતો આવે અને બીજી જે આજુબાજુના વિસ્તારમાંથી જે પબ્લિક આવવાની છે એમની આગતા સ્વાગતાનો ખર્ચ, એમના ભોજન સામગ્રીનો ખર્ચ અને બીજા જે અબજો રૂપિયાનું જે એ થયું, આ બધા જ રૂપિયાનું રોકાણ, એ બધી આસ્થાનું રોકાણ કર્યા પછી શું વળતર મળ્યું? કે આમ બેમાંથી એકાદી દુર્ઘટના કેમ ના રોકી શકાય? વિશ્વ કલ્યાણના હેતુથી હતો તો ગંભીરાની અંદર તો જે બનાવ બન્યો એની અંદર કોઈ નાત જાત જુદી નથી, વિમાની દુર્ઘટનામાં નાત જાત જુદી નથી. અને માત્ર માનો કે હિન્દુઓ માટે થયું તો હિન્દુ હિન્દુ જેવો તો બચાવ થવો જોઈએ. એટલે માણા મિત્રો, તમે આમાં સાચું ખોટું શું છે, તમારી આસ્થાઓ શું છે, તમારી આસ્થાઓ તમે અકબંધ રાખો, પણ એને તમે સ્વસ્થ ચિત્તે વિચારો કે માત્ર સરકારી તંત્રમાં ખોટું થઈ રહ્યું છે કે સાંસ્કૃતિક તંત્રમાં ખોટું થઈ રહ્યું છે. આવું જે ખોટું થતું એના ભાગીદાર ના બનશો. અને સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત આપણે ફરી મળવાનું છે આવી વાત લઈને. આવજો.